સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રોહિબિશનના ગુનાઓમાં સંડોવાયેલ બે ઈસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. આ કામના આરોપી સરજુ ઉર્ફે ડીગુ હસમુખભાઈ ઉર્ફે અશોકભાઈ માળી, રહેવાસી કોયલી ગામ, કાળી તલાવડી પાસે, કોયલી શેરખી રોડ, તાલુકો જિલ્લો વડોદરાના વગર પાસ પરમિટે પોતાના આર્થિક ફાયદા માટે ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટની વિદેશી દારૂની જુદી જુદી બ્રાન્ડની બોટલો તથા બિયર ટીન મળી કુલ નંગ છસો આઠ, કિંમત બાણું હજાર સાતસો ત્રણનો જથ્થો વેચાણ કરવાના ઈરાદે પોતાના કબજામાં રાખી રેડ દરમિયાન હાજર નહીં મળી આવી ગુનો કરેલ, જે બાબતે જવાહરનગર પોલીસ સ્ટેશનમાં કલમ પાસઠ એ ઈ એકસો આઠ ગુજરાત પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર થયેલ. આ કામના આરોપી સરજુ હસમુખભાઈ ઉર્ફે અશોકભાઈ માળી, રહેવાસી કોયલી શેરખી રોડ, કાળી તલાવડી પાસે, વડોદરા નાયબ સારું પોતાના કબજામાં બિયરના ટીન મળી કુલ ત્રણસો એંસી, કિંમત રૂપિયા આડત્રીસ હજાર, મોબાઈલ ફોન એક નંગ પાંચ હજાર, મહિન્દ્રા એક્સયુવી કાર નંબર એક, કિંમત પાંચ લાખ મળી કુલ મુદ્દામાલ પાંચ લાખ તેતાલીસ હજારનો જથ્થો પોતાના કબજામાં રાખી રેડ દરમિયાન હાજર મળી આવેલ ગુનો કરેલ, જે બાબતે જવાહરનગર પોલીસ સ્ટેશનમાં કલમ પાસઠ ઈ, અઠ્ઠાણું બે, એકસો આઠ, એકસો સોળ બી ગુજરાત પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર થયેલ. પાસા હેઠળ અટકાયત કરેલ આરોપીનું નામ, સરનામું તથા ગુનાહિત ઇતિહાસ: સરજુ ઉર્ફે ડીગુ હસમુખભાઈ ઉર્ફે અશોકભાઈ માળી, રહેવાસી કોયલી ગામ, રોડ, શેરખી, તાલુકો જિલ્લો વડોદરા. જવાહરનગર પોલીસ સ્ટેશનમાં અલગ અલગ કલમો મુજબ ગુનો નોંધાયેલ છે તથા વડોદરા તાલુકા પોલીસ સ્ટેશન, વડોદરા, ભરૂચ જિલ્લો વેડચ પોલીસ સ્ટેશન અને આણંદ જિલ્લામાં પણ કલમો મુજબ ગુના નોંધાયેલ છે. તો પાસા બે હેઠળના આરોપીમાં ધર્મેશભાઈ ઉર્ફે ધરમ લક્ષ્મણદાસ નામની, રહેવાસી ટી તેર એ, સંત કંવર કોલોની, તિવારી ચાલ સામે, વારસિયા, વડોદરા શહેરના તેના નહીં પકડાયેલ સહ આરોપી સાથે મળી એકબીજાની મદદગારીથી વગર પાસ પરમિટે પોતાના આર્થિક ફાયદા સારું ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટનો વિદેશી દારૂની જુદી જુદી બ્રાન્ડની બોટલો કુલ નંગ એકસો તેતાલીસ, કિંમત ચાર લાખ દસ હજાર છસો અઠ્ઠાવનનો જથ્થો વેચાણ કરવાના ઈરાદે પોતાના કબજામાં રાખી રેડ દરમિયાન ધર્મેશભાઈ ઉર્ફે ધર્મો લક્ષ્મણદાસ નામની નામની રેડ કરી દરમિયાન સ્થળ પરથી મળી આવી પકડાઈ જઈ રહેલ સહ આરોપી હાજર નહીં મળી આવતા ગુનો કરેલ, જે બાબતે કુંભારવાડા પોલીસ સ્ટેશનમાં કલમ પાસઠ ઈ, એક્યાસી, એકસો સોળ બી ગુજરાત પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો થયેલ. પાસા હેઠળ અટકાયત કરેલ આરોપી ધર્મેશભાઈ ઉર્ફે ધર્મો લક્ષ્મણદાસ નામાની, રહેવાસી ટી તેર એ, સંત કવર કોલોની, તિવારી ચાલ સામે, વારસિયા, વડોદરા શહેર.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.